જીવલેણ હુમલો છે. અને નવનીતભાઈ એવું કહે છે કે મારી ઉપર જયરાજે હુમલો કરાવ્યો છે, એનો વાંક પણ કાંઈ નહોતો છતાં હુમલો કરાવ્યો છે, છતાં પોલીસ આજ સુધી એફઆઈઆરમાં નામ લખી રહી નથી કે તારીખ પંદરના રોજ બગદાણા મુકામે જઈને અમે આત્મવિલોપન કરશું.
આ કોળી સમાજની દીકરી ખુલ્લી આમ મેદાનની અંદર આવી નવનીતભાઈને ન્યાય અપાવવા માટે પંદર તારીખે જઈ રહી છે બગદાણા ખાતે અને જો બગદાણા ખાતે જઈને આત્મવિલોપ કરવાના છે. જ્યાં મિત્રો વાત તો તમે બધા લોકો જાણતા હશો કે હાલ કોળી સમાજના લોકો એક પછી એક એકતા મિત્રો બગદાણા ખાતે પહોંચી રહી છે, ત્યારે એક કોળી સમાજની દીકરી ખુલ્લેઆમ સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ કે ભાઈ નવનીતભાઈ હાસા છે અને ક્યાંક ને ક્યાંક આમની અંદર જે મેન આરોપી છે તેને પકડો, તેના વિરુદ્ધ તો મિત્રો બધા પ્રૂફ અને મિત્રો વાત તો સાબિત પણ ક્યાંક ને ક્યાંક કોલ રેકોર્ડિંગ હોય, આ બધા મિત્રો વાત તો એકઠા થઈ ગયા છે, છતાં કેમ પકડવામાં નથી આવતા, છતાં કેમ કાર્યવાહી કરવામાં નથી આવતી. જ્યાં મિત્રો વાત તો કોળી સમાજની દીકરીએ ખુલ્લેઆમ કહી દીધું છે કે પંદર તારીખે હું બગદાણા જઈને આત્મવિલોપ કરીશ. હાલ તમે બધા લોકો જાણતા હશો કે ગુજરાતની અંદર નવનીતભાઈને સપોર્ટ કરવા માટે જે કોળી સમાજના લોકો જે મેદાનની અંદર જે એકતા દેખાય છે, તમે બધા લોકો જાણતા હશો કે ભાઈ ક્યાંક ને ક્યાંક જે મિત્રો વાત કીધો નવનીતભાઈ નામ દઈ રહ્યા છે, કોના પર આક્ષેપ નાખી રહ્યા છે, કોનું નામ દઈ રહ્યા છે, ખુલ્લી આમ તમને લોકોને ખબર છે, મને પણ ખબર છે. હવે ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો કોળી સમાજના લોકોની પણ એક જ માંગ છે કે ભાઈ તેમને પકડવામાં આવે, ક્યાંક ને ક્યાંક જેનો પણ મિત્રો આની અંદર હાથ હોય તેને મેન આરોપીનો વરઘોડો કાઢવામાં આવે. હાલ કોળી સમાજના લોકો ગામડે ગામડે, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે જ્યાં પણ આવેદન પત્રક દેવાનું હોય ત્યાં બધી જગ્યાએ દઈ દીધા છે અને ક્યાંક ને ક્યાંક ગમે ત્યાંથી ગુજરાતની અંદરથી મિત્રો બગદાણા ખાતે નવનીતભાઈની તબિયત પૂછવા માટે મેદાનની અંદર છે. તો ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર હાલ નવનીતભાઈને સપોર્ટ કરવા જે કોળી સમાજના લોકોની જે એકતા દેખાય છે, ક્યાંક ને ક્યાંક શું નવનીતભાઈને ન્યાય મળશે? હાલ તો મિત્રો વાત કીધું એસઆઈટીની ટીમ દ્વારા ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યો આપ્યા હતા કોર્ટે અને ત્રણ દિવસ રિમાન્ડ મિત્રો વાત કીધું પૂર્ણ થયા બાદ તેને જેલની અંદર નાખી દેવામાં આવ્યો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક હવે શું મિત્રો ખુલાસાઓ થશે, જે પણ થશે આવનારા ટાઈમની અંદર આપણને ખબર પડી જવાની છે. એસઆઈટીની ટીમ હાલ તો મૌન છે, પરંતુ મૌન તોડશે એટલે ખબર પડી જશે શું થશે ખુલાસાઓ, શું નહીં, કોનો હાથ શું હશે, શું મિત્રો વિડીયો કોલિંગ અંદર બતાડવામાં આવ્યા હતા, કોને બતાવવામાં આવ્યા હતા, જે પણ મિત્રો વાત તો છે એ બધી જ જાણકારી આપણને જોવા મળી જવાની છે, બધી જ જાણકારીઓ આપણને ખબર પડી જવાની છે. તો ભાઈઓ સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરી રાખજો, વિડીયોને શેર કરી ફોલો પણ કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળે ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.